ભારત માતા કી જય જય સરપંચ ને બધા એવું કેતા હતા કે બેકારો ઓછો કરો પણ આ ભાજપ ની હામે બેકારો કરવો પડે એમ છે તો જ ભેગું થાય એમ છે વગર બેકારે ભેગું થાય એમ નથી ઈ છોકરાઓ ને ખબર છે કે આની હવે બેકારો કરશું તો જ ફાવશું એટલે માખિયાણા ગામની અંદર ઉપસ્થિત મંચસ્થ તમામ મહાનુભાવો તમામ લોકો નામ તો રાજુભાઈ નામ લઈ લીધા છે એટલે બધાના નામ લેવા માટે સમય એટલા માટે નહીં પગારો કારણ કે ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે પણ બંને મારા જેલના સાથીઓ રાજુભાઈ ગોલખતરીયા પિયુષભાઈ પરમાર અને આ વિસ્તારમાં જુનાગઢની અંદર જે કાયમી માટે એક મહિલા હોવા છતાં પણ લડાઈ ભૂમિકાની અંદર લડાઈ લડતા એવા રેશમાબેન પટેલ અમારે પાર્ટીના તમામ મહાનુભાવો તમામ પદાધિકારીઓ અને આજે વિશેષ જેમનું સન્માન કરવું પડે એવા આ ગામના તમારા માજી સરપંચ રમેશભાઈ ગજેરા અને એમના ધર્મપત્ની બંને

માટે કઈક સારું કરીએ માટે પ્રયત્નો ચોક્કસ કરતા રહેશું પણ ખુશીની વાત એ છે કે ભાજપમાં પચીસ વર્ષ રહ્યા પછી એમણે સ્વીકારી લીધું કે અહીંયા કઈ સારું કામ નથી થતું થયું અને ભાજપમાંથી આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી રહ્યા છે ગુજરાતમાં સારા સમાચાર છે મારું માનવું છે કારણ કે રમેશભાઈ થોડાક દિવસોથી ચર્ચા ગુજરાતમાં ચાલુ થઈ છે

મજબૂત બની રહી છે તૂટી નથી રહી ભાજપ દ્વારા એક રાજીનામું અપાવી ગયા તો સામે ભાજપ માંથી રમેશભાઈ ગજેરા આવીને જગ્યા પૂરી દીધી એક જ રાશિ રાશિમાં ફેરફાર થાય એક જ રાશિ પીયુષભાઈ મને બે દીધી મીડિયા પાછળ પડ્યું તું જગ્યા જગ્યા લ્યો પુરાય જગ્યા આમાં થોડી જગ્યા રહે આમાં તો આ તો રાજકારણ આમાં તો ફક્ત પુરાઈ જાય એટલે હું રમેશભાઈને આવકારું છું પાર્ટીની અંદર અને ભાજપના હજી પણ બેઠેલા તમામ લોકોને હું કહું છું જેટલા પણ નિષ્ઠાવાન લોકો એ છે એમને કહું છું કે હજી આવી જાવ આપણે બધા સાથે મળીને ગુજરાતના ખેડૂતો માટે પરિવર્તન તરફ આગળ વધીએ જે ચાલી રહ્યું છે ત્યાં જે ચર્ચાઓ ચાલી રહી છે જે વાતો ચાલી રહી છે એને મુબારક

આપણે બસ ટ્રેન રોકવી પડે ઉતરી જાવ કઈ વાંધો નહીં ઉતરે તો પછી બીજા બે પાંચ લોકો ત્યાં સારા માણસો હોય તો તો એને આપણે આવી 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 જાવ રમેશભાઈ રમેશભાઈ આજે ગયા ગયા હવે નહીં ટ્રેન ગાંધીનગર પહોંચવાની છે ફાઈનલ એ રોકાવાની નથી કોઈને ઉતરવું હશે તો ઘણી રોકીને ઉતારી દેવું બીજા પાંચ સારા માણસો ચડાવી દેવું બાકી ટ્રેન પહોંચવાની છે ગાંધીનગર ફાઈનલ વાત એક મીડિયા વાળા મને પ્રશ્ન કર્યો

જે એક નબળો વાત નબળો મેસેજ ચાલતો તો એની અંદર કોઈ પ્રાણ પૂરા હોય તો એ મારી જુનાગઢની ધરતીએ પ્રાણ પૂરા છે એનો મને રાજીપો છે સાહેબ એક થોડીક મજે મજાકની વાત લઈ લઉં અહીંયા બધા ઓલા ઊભા હતા તો તમે અહીંયાથી ચારના બધા માઈકમાં મહેનત કરતા હતા કે તાઈ બેહી જાવ બેહી જાવ બેહી જાવ એટલે મેં ઓલા ભાઈને બોલાવીને કીધું કે બેહારો એક અનુભવ થ્યો તમને કરવો એમ તમને કારણ તો બોટાદ હળદર અંદર આ રીતે ઘણા બધા લોકો સેવાને ઉભા હતા તે અમે વળી બે હાયા કે બે હી જાવ બે હી જાવ બે હી જાવ તો એ બિચારા બેઠા હતા તો સીધા અમારા ભેગા જેલમાં આવી ગયા જેલમાં આવીને એમ કીધું પ્રવીણભાઈ બે હાયા હોત ને અમે શેરે ઊભા હોત તો ભાગતા તો ફાવે આ ધર્મ કરતા ધાર પાડી તો મેં કે અમે તો ભાગે ઈ ભાઈ નો કે છેલે ઊભા હોત તો ભાગી જા એટલે મને એવું છે ખાલી ભૂલ થઈ ગઈ હવે કોઈ દેહવાનું કેવું છે ઉભા રહે પણ મહત્વની વાત છે વિશેષ ચર્ચા ન કરતા હું ટૂંકમાં મારી વાત પૂર્ણ કરી અને મારી વાણીને વિરામ આપીશ કે હવે આવનારા દિવસોમાં આપણે બધાએ સાથે મળીને આ લડાઈને મજબૂત કરવાની છે આમ આદમી પાર્ટીને જીતાડવાની છે એનું તમને કારણ કહું આજે બજેટ આવ્યું વિધાનસભાની અંદર બજેટ આવ્યું તમે કદાચ જેટલા લોકોએ જોયું હશે અથવા નહીં જોયું હોય તો કાલ ખબર પડી જાય બજેટની અંદર એક એવી વાત આવી કે ગુજરાતના દરેક વ્યક્તિની માથાતી આવક ત્રણ લાખ રૂપિયા છે મારે તમને પૂછવું છે તમારા પરિવારમાં પાંચ કે સાત સભ્ય હોય તો એક વ્યક્તિની આવક માથાતી ત્રણ લાખ પાંચ સભ્ય હોય તો પંદર લાખ વર્ષે પંદર લાખની માથાદી આવક તમારા ઘરની છે પંદર જેટલા સભ્ય એટલું વધે પાછું પંદર નો હોય સાત સભ્ય હોય તો 21 થાય તો આ માથાની ટાવકની મોટી મોટી વાતો કરે કે ભાઈ ગુજરાતમાં એક વ્યક્તિની માથાની આવક 3 લાખ રૂપિયા બજેટની અંદર ખેડૂતો માટે કાઈ નથી બજેટનું નામ આપ્યું મોટું 4 લાખ કરોડ આપણે તો મિંદાઈ જົນતા ગણતા થાકી જાય ભેગું જ ન થાય 4 લાખ કરોડનું બજેટ એટલા કરોડનું બજેટ દર વર્ષે આવે વાતો થાય મોટી આ ગામમાં કઈ મેડ ન હોય ગામમાં રસ્તા તૂટી જાતા હોય ગામમાં કોળ માટી ચોરી જતો હોય પાણી આવતું હોય જેતપુર ચાર લાખ કરોડ નું બજેટ આવે માત્ર વાતો થાય વાયદાઓ થાય નીચે કઈ આવતું નથી ગામમાં ટાંકી હારી નો હોય ગામમાં રોડ હારવાનો હોય વિસ્તારની અંદર કઈ ન હોય ઉપર વાતો થાય નીચે કઈ આવતું નથી ચાર લાખ કરોડ નું બજેટ લો એમાં એ સત્તાણું કરોડ તો કાંદા બાવળ ને કાઢવાના છે ગાંડા બાવળ ઉગી ગયા છે કે સત્તર કરોડ રૂપિયા નું બજેટ ફર્યું ગાંડા બાવળ ને કાઢવાનું એટલે આ વગર બજેટે આપણે આ ભાજપના ગાંડા બાવળ કાઢ નાખવાના છે સત્તાણું કરોડ રૂપમ વાપરવા વગર બજેટે ઉડાડો ભાજપના ગાંડા બાવળ આખી આખી જે બજેટ ની અંદર ઘણી બધી ચર્ચાઓ ઘણું બધું હજી તો એનું વિસ્તૃતિકરણ થશે એમાં જોઈશું એમાં અભ્યાસ કરીશું ત્યારે ખ્યાલ આવશે પણ મોટા ભાગનું બજેટ જે છે એ આવી જાય પણ વપરાતું નથી અને વપરાય જાય તો આપણા સુધી આવતું નથી નેતાઓના ખીચામાં જતું રહે છે ત્યારે આપણે બધાએ સાથે મળી અને ગુજરાતની અંદર એક લડાઈ લડવાની છે ગુજરાતને મજબૂત બનાવવાનું છે અને આવનારા સમયની અંદર અહીંયા આમ આદમી પાર્ટીના જે કોઈ પણ વ્યક્તિને આમ આદમી પાર્ટી સિલેક્ટ કરે એને કોબલેમ ડોબલેમ મત આપીને શરૂઆત અત્યારે થપ દેવાનું છે તાલુકાના જિલ્લામાંથી વિધાનસભાની તો પછી વાત કરશું તાલુકાને જિલ્લાની અંદર અત્યારથી જ શરૂઆત કરવાની છે વિસાવદર વાળી કરવાની છે અને એ કરશો હું તમને એ વાત કહી દઉં એકસો આઠ દિવસની જેલ ખેડૂતો માટે હું કાપીને આવ્યો અમારી બીજી સભા છે જાણે જેલમાંથી આવ્યો પછી આ બીજી સભા છે એકસો આઠ દિવસની જેલમાં કેવી મજા આવી હું થયું પણ હવે સમય વધી ગયો છે એટલે વિશેષ ચર્ચા નથી કરતો પણ એકસો દિવસ સુધી તમારા માટે ખેડૂતો માટે પીડા ભોગવીને આવ્યા છીએ પરિવાર થી અલગ રહીને આવ્યો છું ઘણી બધી યાતનાઓ ઘણી બધી પીડાઓ

હજી વધારે અમને મજબૂત બનાવવા કે અમને તોડી નાખવા તમારા હાથમાં છે શું કરવું શું ન કરવું એ તમારા હાથમાં છે પછી મત ન આપો અને પછી એમ કહો કે આ મારા દીકરા બધા નબળા છે કોઈ હલતા નથી પણ તમારે મજબૂત કરવાનું હથિયાર તો તમારી પાસે છે તો આપ સૌ આવનારી ચૂંટણીઓમાં મજબૂતાઈથી આમ આદમી પાર્ટીને સમર્થન આપો ફરીથી માન્ય રમેશભાઈ ગજેરા એમના ધર્મપત્ની એમની સાથે આવેલી તમામ ટીમને હું બંને હાથ ખુલ્લા રાખીને આમ આદમી પાર્ટી માં આવકારું છું અને આવનારા સમયમાં આપણે સાથે મળી અને આ વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીને વધારે મજબૂત બનાવીશું એટલી જ અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું બોલો ભારત માતા જય જવા જય જવા